કિરા, એક વાત કહું?
હમ.
તારી બોન ને તું ચોઈ, તું હવે કોઈ દી મને બોલે ને તે ઓલી છોડી હારે તે કાંઈ કર્યું નહીં?
હમ હમ.
ખાસ તારી બોન ના મહિના રાખ.
મારી બોન ને બોલેલા.
તારી બોન ના મહિના રાખ.
હમ.
તારી બોન ને તું અત્યારે નતા, તું તારી બોન ને સોય જ આખી રાત, તું તારી બોન ભેગો હું, તારી બોન ને લંડ ઘાલન, તારી માને ચોદ હેઠ વેશ્યાના છોકરા, તું આટલો રંડવો નીકળો હે? મને એમ કે તું હને રંડિયું ને નથી મૂકતો, તારી માને ચોદ, હું જ દવા પીને મરી જાઉં અને હું હને હવે મરી જ જાઉં. તારી બોનની વોઇસ મારા મારા રૂપિયા થયા ની દઈ દે ને, તારી બોન ને ચોદ છે બધા. હે વેશ્યાના છોકરા, એને મને ખુદે કીધું કે બોલ કિંજલ મારી હારે કર્યું અને મને પૈસા નથી દીધા અને કે હું કપડાં ફાડીને જાઉં. મારા માના ઘરે આવીને મારી પાસે ભાઈ રોવ હેઠ રંડવા, મેં મારી જિંદગી સામું જોયું, છક્કા તારી સામું જોયું ને તારી બોન ને ચોદ, હે તારી બોન ને લંડ ઘાલ, આવું ન કરાય, તારી માની ભોઈસ માર. આઈ ભાઈ ઈ છોકરી હારે વાત કરે, હાલે તારી માન ચોદ, હાલે તારી હારે કર્યું કે નથી કર્યું ને?
ઓવા, હું કેસ કરવા જઉં છું. ઉદાર ગયું તારા તાર મમ્મી.
શું કર્યું ભોઈસ ની પેલા ઈ કે તારી હારે શું કર્યું ને? તારી માં ચોદી શનિ ની માં હું પેલા ચોદવાની હું, તારી હારે શું કર્યું પેલા મને કે.
ચોદી મને, હું કેસ કરવા જઉં છું મારા મમ્મી પપ્પાને લઈને, તારી માને લઈને, તારા પપ્પાને આવું તાવા.
મારા ડોફાન છોડી તું મને નહીં, આ રંડવાને જ કે શું તારી હારે કેવી રીતના કર્યું અને કેટલી કલાક કર્યું પેલા મને કે ને, હું બે તમારે બધાના નામ લખાઈ.
અડધો કલાક.
તારી યાર અડધો કલાક કર્યું ને?
હા, હું કેસ
હે ને? હું દવા પીને મરી જ જાઉં છું. જો આની બોનની વોઇસ મારા મારા રૂપિયા એટલા ખાઈ ગયો, મને અત્યારે હખે રહેવા નથી દેતો. હે આની ઓલે છે ને બધું મેં કર્યું ને, હે તારી બોનની વોઇસ મારા હામોય તું મારી હામોય તારી બોન ને લંડ ખાલ હામોય છક્કા. તારી યાર શું કર્યું પેલા તું મને કે ને, તારી માં શોધ નાખીશ, બોલ રંડી તું શું કરે વોઇસ ની કે ના, એટલે કઈ જગ્યાએ છે?
ચોદી ચોદી કીધું તો ખરી. ખેતરમાં એ મને નહીં ખરે, એ લઈ ગયો.
પૂછ તો તે મને કીધું છે ને ચોદામાં, હે હું એટલા એટલા ફોન કરી કરી કરતી હતી, મને ફોન કેમ તે ન ઉપાડ્યો? હે ઓસડીની
એને કે દિલાનો ફોન આવે તારા બાપનો.
મારે થાય ડોફા તુંય, હે તને નથી ખબર આ મારો બોયફ્રેન્ડ હે તો તે શું લઈને કોન્ડમ વગર કર્યું ને તારી હારે?
અરે બાપના તાકાત છે, એની માં ચોદી નાખે. તારા બાપનો ફોન આવે કે દિલાનો ફોન આવે?
સાચું બોલ, તારી હારે કોન્ડમ વગર કર્યું તે મને તને નથી ખબર?
તને ફોનમાં કીધું તું તારી રીતે કેના હજાર રૂપિયા કેસ કરવા જાય છે.
એની માં ચોદી નાખે
ઈ તારે જે કરવું હોય ને ઈ તમે કરો, મને નો કારણ જો ડોફા.
ફોન કટ કરે એનો.